અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધ ના રાખતા આરોપી મહિલાની હત્યા કરી અશોક ફરિયાદીની પત્ની અંકિતાને પોતાની સાથે ફોન ઉપર વાત કરવા અને પોતાની સાથે સંબંધ રાખવા તથા તેના છોકરાઓને ઉપાડી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો જેથી લઈ ફરિયાદીની પત્ની આરોપીના દબાણ વશ થઈ આરોપી

કે જે મરણ બેન્ડ છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યાંથી તેઓ બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી એ અવારનવાર માથાકૂટ થતી હતી એ દરમિયાન જે મરણ જનાર છે બેન એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતાં એમના પત્ની ઝટકેલા ત્યારે બી એમના ઘરમાં ઝઘડો થયો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ

અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને બે હજાર વીસમાં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવાઈ ગયો હતો અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો પરંતુ જે બેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આ બાબત બી બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને જે અશોકભાઈ પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે જેનો ખાર રાખીને અશોકભાઈ બેનને મૃત્યુ નિપજાવે છે અચ્છા બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવી મર્ડર પાછળ જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા એની પાછળ બેઠેલો હતો કે આરોપી જે મરાણ જણાજના ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોક બી એકલા જ અંદર ગયેલા હતા એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મડલ કરીને આવે છે ત્યારબાદ પાછવી અશોક બેની જોડે જાય છે આરોપીની બી હસ્તગત કરીને પૂછ પરત ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો આ બાબતમાં એનો શું રોલ છે જે આરોપી જે આરોપી ત્યાં વસ્ત્રાલમાં રોજ રહે છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુનો નોંધાયેલા છે દારો પીધેલાના પણ સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ અમદાવાદ